નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો એકત્રીસ માર્ચ સુધી રવિ પાક માટે આપશે વધારાનું પાણી. રવિ પાકની પાણીની જરૂરિયાત લક્ષ્યમાં લઈને નર્મદા કમાન્ડે એકત્રીસ માર્ચ સુધી સિંચાઈ માટે પાણી આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધરતીપુત્રોના વ્યાપક હિતમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ સરદાર સરોવર યોજનામાં પાણીની ઉપલબ્ધિ તથા રવિ સિઝનમાં થયેલા પછોતરા પાક વાવેતર માટેની પાણીની જરૂરિયાત લક્ષ્યમાં લઈને એવો નિર્ણય કર્યો છે કે ધરતીપુત્રો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી નર્મદા કમાન્ડમાં સિંચાઈ માટે પાણી ચાલુ રાખવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ખેડૂતો તથા જનપ્રતિનિધિઓએ આ સંદર્ભમાં કરેલી રજૂઆતોનો સકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રીશ્રીએ આ કિસાન હિતકારી નિર્ણય કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે એક લાખ રૂપિયા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસે નારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે એક લાખની સહાય કરાશે. આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકમાં મહિલાઓને પચાસ ટકા અનામત આપશે. શક્તિ કા સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારોમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતીને લઈ મોટું અપડેટ. આગામી સમયમાં બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ પર પોલીસની ભરતી થનાર છે. જાહેરાત થોડા દિવસ પહેલાં આવી હતી. ભરતીને લઈ ઓનલાઈન અરજી કરવાની તારીખ જાહેર થઈ છે. તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ બપોરના ત્રણ વાગ્યાથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાતના બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ઉમેદવારોની લાયકાત મુજબ કોન્સ્ટેબલ માટે ધોરણ બાર અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએટની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સતત વધારા વચ્ચે આજે સોનાના ભાવમાં મોટો કડાકો. સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. આ સિવાય બીજી તરફ ચાંદીના ભાવમાં વધારો થયો છે. બજારમાં રેકોર્ડ ઉછાળા બાદ આજે સોનું સસ્તું થયું છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાનો ભાવ છાસઠ હજારને પાર કરી ગયો હતો. તે જ સમયે ગુરુવારે ઘટાડા પછી આ કિંમત પાંસઠ હજારની નજીક આવી ગઈ હતી. વૈશ્વિક બજારોમાં ઘટાડાને કારણે સ્થાનિક બજારોમાં પણ સોનું સસ્તું થયું છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બગાયત ખેતીની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શિક્ષકોએ ચાલુ ક્લાસે માવો ખાધો તો નોંધાશે ગુનો. વિદ્યાર્થીના જીવનના ઘડતરમાં શિક્ષકોનો બહુ મોટો ફાળો હોય છે, પરંતુ એ જ શિક્ષક વિદ્યાર્થીઓ સામે તમાકુ કે માવો ખાય તો વિદ્યાર્થી પર શું અસર થશે? રાજ્યની સ્કૂલોમાં બાળકોની હાજરીમાં જ શિક્ષકો તમાકુ ખાતા હોવાનું ખુદ સ્કૂલ ઓફ કમિશનર કચેરી દ્વારા સ્વીકાર્યું છે. સીઓએસ દ્વારા તમામ જિલ્લાના ડીઈઓ મારફતે સ્કૂલોને જણાવ્યું છે કે હવે જો ચાલુ ક્લાસે માવો ખાતા પકડાશો તો ફોજદારી ગુનો નોંધાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હોળી પર દોડાવશે પંદરસો એસટી બસો. આગામી હોળીના તહેવારોને લઈને ગુજરાત એસટી વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. મુસાફરોને તેમના વતન આવવા જવા માટે એસટી વિભાગે એક્સ્ટ્રા પંદરસો બસો દોડાવશે. આગામી તહેવારોમાં મુસાફરોને તેમના વતન પહોંચાડવા માટે સરળતા ઊભી થાય તે માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. એક્સ્ટ્રા બસોની સુવિધા ઓગણીસ માર્ચથી શરૂ થશે. ડાકોર અને દ્વારકા માટે અલગથી પાંચસો બસો દોડાવશે. તહેવારોમાં બસો થકી સાત હજાર ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેસર કેરીનું આગમન. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે. ઉના પંથકમાંથી કેસર કેરી આવી ગઈ છે, જેમાં દસ કિલોના બોક્સનો ભાવ રૂપિયા ઓગણીસોથી ત્રણ હજાર સુધી બોલાયો છે. કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે બસો બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.